એકલી કષ્ટી ભોગવીએ તમારા માટે એક વિડીયો શૂટ કરવા માટે આરામાં જાય છે. બાકી એનું લોકેશન અને વ્યૂની વાત કરીએ તો કંઈ ઘટે જ નહીં.
બધા વાણું હોય આવે છે ને વાણ કહેવામાં આવે અહીંયા અહીંની ભાષામાં.
ફોન કર્યો ને આગળ ફોન કર્યો.
તો મિત્રો જો આપણે છે ને બરફ કંઈક. જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. અને આપણે આરકે ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. અને મિત્રો બે ત્રણ દી વિડીયો કેમ નતા આવતા ને એનું રીઝન આજ કમ કે મને મજા નથી. અને અત્યારે આપણે ઘરે આવેલા છીએ. અત્યારે આપણે રાજપર બંદરમાં છે. તો મિત્રો આ રાજપર બંદર છે અને આપણે જઈને મોટું દેખાડશું તમને મિત્રો. બધી બોટો અત્યારે કાંઠે જ છે. આ છે આપણો કલેજો. તો મિત્રો મનીષભાઈ છે, તો મનીષભાઈ આજે વિડીયો ઉતારશે. આપણે એ બ્લોગ બનાવવાના છે, કેમ કે આપણે મજા નથી, તો આપણે એને ફોન આપી દઈએ તો આપણે એ વિડીયો બનાવશે.
તો મિત્રો આજે અમે રસ પર આવ્યા છે. ભાવેશભાઈ Okha હતા એ તો તમને ખબર હશે, Okha નો વિડીયો બનાવતા અને વાતાવરણ કારણે અત્યારે બોટું બધું કાંઠે છે. તો રસ પર આવી ગયા છે ને અહીંયા બરફ ડીઝલ ને બધું લેવાનું કામ ચાલુ છે. માલ તો ખાલી કરી લીધો હોય કંઈ ખબર નહીં, ત્યાં જઈએ કેમ કે અમે બરફ લેવાનું કામ ચાલુ છે. અમે બસ તો બરફ ડીઝલ લઈને જોવાનું છે ને તમને દેખાડવાનું છે. કેમ કે જે Okha ની ને બોટો આવે ને એ બહુ મોટી આવે ને આ નાની આવે. ને નાના બોટો કઈ રીતનો ધંધો કરે એ તો દરિયામાં જયું એટલે તમને દેખાડજો. કેમ કે નક્કી નથી, કેમ કે આ જિંદગી છે તો મોજ કરી લે, દરિયામાં તો નથી જવાનું. હવે તમને દેખાડીશ કઈ રીતનું હોય બરફ, કઈ રીતનું લઈ, તો વિડીયોમાં બન્યા રહેજો. એક વાર જાય. હું આમ નહીં જવાય ને. ફોન કર્યો ને આગળ ફોન કર્યો.
તો મિત્રો જો આપણે છે ને બરફ કંઈક અલગ રીતનો લઈને અહીંયા પણ અલગ રીતનો લઈ જાઉં. તો આવી રીતનો કંઈક બરફ લેવાનો હોય.
ચડી જા.
મિત્રો આ બાજુ લાકડા લેસ.
એ કઈ પાનું લઈ જાય મારી મામા. અંદર લાઠાની.
જો મિત્રો આ છે ને બરફ પડ્યો છે ને અત્યારે કોલ્ડ રૂમમાં એ લોકો નાખે છે ને આવી રીતના કંઈક રસ પદલિયાના વાણું હોય. જો મિત્રો આ છે ને દોરું છે અને દોરું કહેવામાં આવે. ત્યાં આવી રીતનું કંઈક બોટ છે.
આ ગરાબો ખાવાનો.
તો આપણો કલેજો છે મિત્રો મનીષભાઈ. ને જો મિત્રો અત્યારે છે ને વાવાઝોડાના કારણે બધા વાણું હોય આવે છે ને વાણ કહેવામાં આવે અહીંયા અહીંની ભાષામાં. ને આપણે બોટું કહીએ, તો નાની છે હાવ. તો મિત્રો વિડીયોમાં બને રહેજો, આગળ જઈને તમને બતાડીશ. મિત્રો અત્યારે બરફ લેશો.
એ તું તે ખબર
આ લોકો અલગ પ્રકારનો જ બરફ બરફ લઈને આપણે મશીનમાં હોય
મારા કરતા આના કરતા તમારે જોરદાર
કેવી રીતે મારો મિત્રો બરફ લઈ તમને દેખાડું હવે. સો
Okha તો મશીન જ મૂકવાનું ભાઈ.
અંદર અત્યારે કોલ્ડ રૂમમાં બરફ નાખેશ.
કેટલી જરૂર બરાબર
તો
હમ Mangrol એક જ છે પરેશ ભાઈ.
જો આવી રીતનું એક સાઈડનું કોલ્ડ રૂમ આવે, આવી રીતનું દોરું આવે. આ દોરું છે, પડ્યું છે ને એ દોરું છે, તો એ દોરું મંડાવવાની હોય. અત્યારે પાંચ હોય. એ લોકો બરફ લઈને હવે દરિયામાં નીકળીએ, કેમ કે હવે વાવાઝોડું ને વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે થોડું થોડું. તો હવે એ લોકો જાય ફિશિંગમાં. એમ મિત્રો આગળ જઈને બીજી બીજા વાળમાં બતાડું તમને. એને મિત્રો હોડી કહેવામાં આવે છે, એના કોલ્ડ રૂમ કહેવાય છે. પાંચ છ ખાના ભેગા હોય, નાની એવી છે. જો
તો મિત્રો થોડુંક હું તમને દર્શાવી દઉં કે આમાં શું હોય ને. આ ઠીકું છે બોટની પછવાડે, ત્યાં રસોડું આવે. આ રસોડું છે, ઢાકેલ છે. ઉભા તમને દેખાડું ભાઈ દસ. આ ઢાકેલ છે, જવું એમાં લાકડા ભર્યા છે. આ બધું સામગ્રી છે બનાવવાની. બાકી અહીંનું લોકેશન અને વ્યૂની વાત કરીએ તો કંઈ ઘટે જ નહીં એમ.
અમારી પાસે
આ કેબિન, આ પાણી પીવા માટે.
મિત્રો તો મિત્રો છે ને આપણે બોટમાં છે ને આગળ બોલવું હોય રસોડું, અહીંયા છે ને આપણે અહીંયા છે. જો તમને દેખાડું તો અત્યારે ઢાંકેલું છે, કેમ કે વરસાદ આવે છે ને. મિત્રો બાથરૂમ તમને દેખાડો. બાથરૂમ અત્યારે બોટમાં આવે તો મનીષભાઈ આપણે બાથરૂમ બતાડીએ.
તો મિત્રો આ છે બાથરૂમ.
વાણમાં બાથરૂમ અહીંયા આવે.
ના તો તમને ખબર હશે કે અહીંયા શું આવે, પંખો આવે, પંખો.
હા મિત્રો, સરસ મજાની જો બોટું પડી છે અત્યારે આ બધીમાં. તો નાની નાની ઓડીઓ છે. હવે આગળ જઈને તમને બતાડીશું ઘણું બધા.
સવાર સવારમાં ઉપયોગી આવતી વસ્તુ તે છે આ.
ફોટો પડી જતો.
ઓ નરેશભાઈ દાંડી.
તો આવી રીતના કંઈક વાણું હોય મિત્રો. જો આપણે ગારામાં થઈને જવાનું છે, તો આપણે ચંપલ અહીંયા મૂકી દઈએ મિત્રો. સામે વાણું પડે ને બોટું, ત્યાં જવાનું છે. તો જો મિત્રો ગારામાં હાલવું પડશે આપણે. ચાલો મિત્રો હાલતા હાલતા જાય ને તમને દેખાડીએ હવે કે વાણું કેવા હોય અને બોટું કેવી હોય. તો ચાલો મિત્રો મળીએ વિડીયોમાં, બને રહેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.
તો મિત્રો એકલી કષ્ટી ભોગવીએ તમારા માટે એક વિડીયો શૂટ કરવા માટે ગારામાં જાય છે બધું. તો મિત્રો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક કરતા રહેજો વિડીયોને. તો મળીએ હવે.